જૂની અદાવતે નવા વર્ષની રાત્રે યુવકની ચપ્પુ મારીને હત્યા. Vadodara માં નવા વર્ષની ઉજવણી દરમિયાન જૂની અદાવત ખૂન સુધી પહોંચી હતી. મૂળ ફતેપુરાના અને હાલ અલકાપુરી દિલારામ કમ્પાઉન્ડમાં રહેતા મિતેશ કુમાર વિક્રમભાઈ સોલંકીના ભાઈ અક્ષય સોલંકીની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. માહિતી મુજબ અક્ષય નવા વર્ષની રાત્રે પોતાના મિત્રો સાથે દારૂ પીવા ગયો હતો. રાત્રે લગભગ સવા એક વાગ્યે મંગેશ મકવાણાએ મિતેશને ફોન કરીને જણાવ્યું હતું કે તારો ભાઈ અક્ષયને આજવા રોડ નારાયણધામ સોસાયટી પાસે કોઈએ ચપ્પુ મારી દીધું છે. મિતેશના પિતાએ જણાવ્યું હતું કે એકવીસમી તારીખે સાંજે સાત વાગ્યે અક્ષયનો મિત્ર સની તેના ઘરે આવ્યો હતો. અક્ષય અને દેવેન્દ્ર ઉર્ફે રાજા સોલંકી વચ્ચે અગાઉ પણ ઝઘડો થયો હતો. વર્ષ પહેલા મંગલેશ્વર ઝાપા પાસે દારૂના નશામાં થયેલી મારામારી બાદ દેવેન્દ્ર અક્ષયને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ચાર મહિના પહેલા પણ દેવેન્દ્રએ ચપ્પુ બતાવી ધમકી આપી હતી. નવા વર્ષની રાત્રે અક્ષય જ્યારે નારાયણધામ સોસાયટી પાસે મિત્રોને મળવા ગયો ત્યારે દેવેન્દ્રએ જૂની અદાવતે હુમલો કરી ચપ્પુના ઘા ઝીક્યા હતા, જેના કારણે અક્ષયનું મોત નીપજ્યું હતું. બાપોદ પોલીસે દેવેન્દ્ર સોલંકી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આરોપીની.
બિલકુલ, ગઈકાલ રાતના લગભગ એક દોઢ વાગ્યા બાદ અંદાજિત બે વાગ્યાની આસપાસ આ બનાવ બનવા પામેલો છે. ફરિયાદીના ભાઈ અક્ષયભાઈ જે મરણ ગયેલા છે અને મારનાર જે આરોપી છે એનું નામ છે દેવેન્દ્ર સુરેશભાઈ સોલંકી. ભૂતકાળમાં તેઓ બંને એક જ સોસાયટીમાં રહેતા હતા અને અગાઉ એ લોકોના સામાન્ય ઝઘડાઓ ચાલતા, એટલે એકબીજાની વચ્ચે આપસમાં દુશ્મની છે એ ચોક્કસ છે. ગઈકાલે મોડી રાતના આ બંને મરણ જનાર અક્ષય અને આરોપી દેવેન્દ્ર કોઈ એક જગ્યાએ ચા નાસ્તો કરવા ભેગા થયેલા. એક ત્રીજો મિત્ર અને એક ચોથો મિત્ર પણ હતો જે હજુ સુધી એમની પૂછપરછ બાકી. ચા નાસ્તો કર્યા પછી એકબીજાને સામાન્ય બોલાચાલી થાય છે. ચા નાસ્તાથી આરોપીનું ઘર બિલકુલ નજીક છે. એકબીજા ગાળી ગલોચ કરે છે, મરણ જનાર એક થપ્પડ મારે છે. ઘરે પહોંચી આ આરોપી એક ખંજર લાવી અને બિલકુલ છાતીના ભાગે જોરદાર ઊંડો ઘા મારે છે અને આ અક્ષયભાઈ સ્થળ પર મરણ પામે છે. તેમનું પીએમ કરાવવામાં આવે છે, ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવ્યું છે અને આરોપીને અલગ અલગ ટીમો બનાવી અને રાતોરાત એમને હસ્તગત કરવામાં આવે છે. સોરી.
આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
હા, આરોપી એક મજૂરી કરે છે, સફાઈ કામનું પોતાનું કામ છે. એવું કોઈ આર્થિક રીતે સદ્ધર નથી, પરંતુ મેરિડ છે. એમની વાઈફ સાથે એમને બનતું નથી, અહીંયા એકલો છે, થોડો ઘણો કદાચ માનસિક રીતે અસ્વસ્થ હોઈ શકે.
કેટલા ગુનાઓ છે?
આરોપ આરોપી વિરુદ્ધનો માત્ર એક જ ગુનો છે જે પોલીસ દફતરે નોંધાયેલો છે, જે પ્રોહિબિશનનો ગુનો છે અને પ્રોહિબિશનના ગુનાના કારણે એમના વિરુદ્ધના અટકાયતી પગલાં લેવામાં આવેલા છે.
જે મરણ જનાર છે એમના વિરુદ્ધ ટોટલ સાત ફોજદારી ગુનાની એફઆઈઆર થયેલી છે, જે તમામ ગુનાઓ મોટાભાગે શરીર સંબંધી ગુનાઓ છે. ત્રણસો ચોવીસ, પચીસ, છવ્વીસ અને ધાકધમકીઓના. એક એનસી ગુનો છે અને ત્રણ અટકાયતી પગલાં લેવાયેલા.
આરોપી પકડાયો છે એનું?
બિલકુલ, હજુ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. તેમના પૂરતા રિમાન્ડ લેવામાં આવશે. તેમની સાથેના બીજા કોઈ મિત્રોનું ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ, બાઇક જે વપરાણું છે એ બાઇકના જે ચાલક છે એમનો આમાં કોઈ રોલ છે કે કેમ, એ ચોક્કસપણે તપાસ દરમિયાન આપણને.
સાહેબ, આ મેટરમાં, આ મર્ડરની અંદર કોઈ પહેલાથી જ પ્લાનિંગ હતું કે
જો ઇન્ટ્રોગેશન અને ફરિયાદીની પૂછપરછ અને પોલીસની ખાનગી ઇનપુટ, આ ત્રણેયને ભેગી કરશું તો એવું ચોક્કસ છે કે પ્રી પ્લાન નહીં હોઈ શકે. બટ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, ફર્સ્ટ ડે છે, બે ત્રણ દિવસમાં ચોક્કસપણે ફાઇનલ કહી શકશું કે પ્રી પ્લાન હતું કે કેમ. જો પ્રી પ્લાન હોય ને તો છરી ચપ્પુ ખીચામાં જ હોય. આ ઘરેથી લઈ આવ્યો છે એ ફાઇનલ છે, એટલે એની જૂની દુશ્મનાવટ છે, એટલે એને બદલો લેવાની ભાવના હોઈ શકે અને કાલે ચાન્સ મળી ગયો તો એમણે હુમલો કરી લીધો.
ઘટનામાં.
બનાવ પ્રમાણે અને ફરિયાદીની ફરિયાદ પ્રમાણે એમણે જે ખંજર વાપર્યું છે એ ખંજર એમની પાસે રિકવર કરવામાં આવશે. હાલ
ઘરમાંથી લઈને આવ્યો પર પહેલાથી મૂકી હતી ઘરમાં લઈને?
બિલકુલ માતાજીના મંદિરમાં રાખે છે, ફાગવેલથી લીધેલું છે અને ફાગવેલમાં આવા નાના મોટા છરી ચપ્પાઓ અને ખંજર મળે છે એ પણ કન્ફર્મ છે અને બનાવટ બી ફાગવેલની જ છે. હું ઓળખું છું ફાગવેલના.